તો સ્વાગત છે મિત્રો ફરી એકવાર તમારું મારા ન્યૂ વ્લોગ વિડીયોમાં. અને આજે આપણે જવાનું છે ગામ પીપળી, ત્યાં આપણો પ્રોગ્રામ છે. તો ચાલો આપણે પ્રોગ્રામ તરફ હવે નીકળવી. આ વિડીયોની મારી પાસે તમે જોડાયેલા રહેજો. જય મા ચામુંડમાં.
હલો મિત્રો, પ્રોગ્રામ હતા તે એટલે જ તમે કીધું ગમે તે તેમાંથી શકું તે.
હાલો, આપણે હવે ગાડીમાં બેસી જવી.
ઘરાઈ ગયું ને પછી બે દી ઘરાઈ ગયું. કેતો કોક કહી દે.
ચોટીલાની દુકાન, આ આપણે ચોટીલાની દુકાન છે. આપણે ખરેખર મિત્રો આપણે પ્રોગ્રામમાં નીકળી ગયા છે. હમણાં ચામુંડમાનું મંદિર આવશે, એમના પણ દર્શન તમને કરાવીશ. જય મા ચામુંડમાં, જય મા ચામુંડ. હા, આપણે ચામુંડમાનું મંદિરે આવી ગયું. હવે મિત્રો આપણે ગાડીમાં ગેસ નાખવા આવી ગયા છે. એવી આ સીએનજી પંપ આવી ગયો છે અને આપણી ગાડીમાં હવે ગેસ બેસ નાખી લેવી, પછી આપણે આગળ નીકળવી. હવે ગેસ બેસ આપણે નાખી લેવી આપણે ફટાફટ. બહુ ગરદી છે. આપણે ગાડીમાં ગેસ નખાય છે. આપણે ગેસ બેસ ગાડીમાં નખાઈ ગયો છે અને ચાલો આપણે હવે ગાડીમાં બેસી જઈએ. અત્યારે સિઝન તો ઢોલ લગન પ્રોગ્રામ, આ ઢોલ વાળા અત્યારે નવરા નથી એમ તો. હવે મિત્રો આપણે રાહુલભાઈ પેટી વગાડે છે અને આપણે એક ગીત મસ્ત ગાવી. વાહ, વીરને જરી ભરેલા જરી ભરેલા સાફારે, વીરને જોટાળી બંદૂક. તો મિત્રો આપણે રિક્ષા પગી ગયા છે એવી અને નાની ચાની હોટલ છે, તો આપણે ચા પીવો બ્રેક માર્યો છે, ચા પાણી પી પછી આપણે આગળ નીકળીએ. હા, અમારે પાનનો ગલ્લો છે. હાલે હાલો કે થોડું થોડું ખાઈ લેવી. અમારે કિશોરભાઈ જો પફ ખાય છે.
અને આપણે શું ખાવું? આપણે ક્યાંક ગમાડી લેવી. અમારા રાહુલભાઈએ પપ ઉપાડ્યો.
ચાલો સોસ લઈ લો.
સોસ લઈ લીધો, સોસ આપણે ક્યાંક લઈ લઈએ. હલો, હવે આપણે આ ક્યાંક છીએ, આપણે આવું ક્યાંક લઈ લઈએ. હવે આપણે લઈ લીધું છે. સાખી આપણે કેવું છે, રેડી છે. હમ એક ખાધું પણ એકમાં મજા ધરાણો નહીં બરોબર. તો આપણે પફ પોતે લઈ લઈએ. હાલો, આપણો પપ આવી ગયો.
એક ખાધું એમાં એને ભરાણું નહીં.
આ આપણો સોસ છે હો, પપમાં નાખવાનો. હાલો, આપણે નાખી ટ્રાય કરવી કેવું. તો મિત્રો, આપણી ચાય પણ આવી ગઈ છે. ચા પાણી મસ્ત પી લેવી. નાસ્તો પાણી તો કરી લીધા છે, હવે ચા પાણી પી લેવી. આપણે ચા પાણી પી લીધા ને હવે આપણે પ્રોગ્રામ તરફ હવે નીકળવી, કારણ કે આ લેટ વધારે થઈ ગયું છે. તો ચાલો, ચા પાણી બહુ મસ્ત હતા. અને મિત્રો, આપણે પ્રોગ્રામમાં જઈને તમને વીડિયો તમને બતાવીશ આપણો પ્રોગ્રામ કેવો છે. ચાલો મિત્રો, આપણે ફાઇનલી પ્રોગ્રામમાં પહોંચી ગયા છે. આ આપણું લોકેશન, અહીંયા આપણો પ્રોગ્રામ છે. આ માતાજીનો મઠ છે. ચાલો મિત્રો, આપણે પ્રોગ્રામમાં હવે પહોંચી ગયા છે અને આપણો લાઈવ વિડીયોનો સામાન આપણે ગોઠવશું. ત્યાં સુધી આ વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. આગળ આપણો પ્રોગ્રામ તમને હું બતાવીશ. તો મિત્રો, આપણો લાઈવ વિડીયોનો સેટઅપ પણ ગોઠવાઈ ગયો છે અને અમે ટૂંક જ સમયમાં આપણા કલાકારો આવશે. આપણો વિડીયોનો સેટઅપ પણ ગોઠવાઈ ગયો છે. ફાઇનલી મિત્રો, આપણો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે અને કલાકારો પણ આવી ગયા છે.
મારા બાપા એ પૂજા. મારી હાસી મુડી, મારી હાસી.